ઇડરમાં ભરાયો જન્માષ્ટમીનો મેળો. આ સાથે મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં ભક્તોએ અમરનાથ બરફના શિવલિંગના દર્શન કર્યા. ભક્તોની ભારે ભીડ જોવા મળી. રાજ્યના ભગવાન શ્રી કૃષ્ણનું દ્વારકામાં ભગવાનના દર્શન કરવા માટે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી હતી. આવી જ રીતે રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લીમાં ભગવાન શ્રી કૃષ્ણનો અનેરો મહિમા ભક્તોમાં રહેલો છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં આવેલા ઈડર શહેરમાં અરવલ્લીના ડુંગરોની ગિરિમાળા વચ્ચે આવેલ ઈડરગઢ, જે ઐતિહાસિક પ્રવાસન સ્થળ તરીકે પ્રખ્યાત છે, જેને નિહાળવા માટે લોકો દેશ વિદેશમાંથી આવે છે. આ ગઢની નીચે ભરાતા વર્ષોથી પરંપરા પ્રમાણે દર આઠમને જન્માષ્ટમીનો મેળો, જેને માણવા માટે આ તાલુકા, શહેર અને ગામડાથી લઈ દૂર દૂરથી લોકો આવે છે અને મેળાનો અનેરો આનંદ માણતા નજરે પડ્યા હતા. આ એક દિવસ ભરાતા મેળામાં લોકો ભરપૂર આનંદ માણે છે. આ વખતે ભરાયેલા મેળાની મોજ માણવા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે શ્રાવણ મહિનામાં ચાલતા હોવાથી લોકો ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરતા હોય અને શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવજીને ભજવાનો. આવા પવિત્ર મહિનામાં શહેરના મહાકાલેશ્વર મંદિર મકાલગીરી મહારાજ દ્વારા દર્શન કરવા આવતા તમામ ભક્તોની આસ્થા અને લાગણીઓ સાથે હર વર્ષે બનાવતા બરફના શિવલિંગના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. આવી હર હંમેશની જેમ જ આ વખતે પણ બરફના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા. તેને દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. આ દર્શન કરવા આવનાર ભક્તો માટે ફરાળી પ્રસાદ રૂપે પણ આપવામાં આવ્યું હતું. આવી જ રીતે બાજુમાં આવેલા અરવલ્લી જિલ્લાના શામળાજી મંદિરમાં પણ સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના ભજન કીર્તન કરતા નજરે પડ્યા હતા. સાથે ભગવાન શામળિયાના દર્શન કરી પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા હતા. આવા કૃષ્ણ મંદિરમાં આજ રાત ભગવાન શ્રી કૃષ્ણના જન્મ લેતા બાદ ભક્તો દ્વારા ભજન કીર્તનનો અંત આવશે અને સવારે પણ ભગવાનના દર્શન કરવા માટે જશે.